જય જવાન, જય કિસાન. મિત્રો, આપણે તમાકાનો વિજાપુર બાજુ ધરું કે અને આપણા બાજુ રોપ કહો છો. શું કેવું?
હોય.
શું કે એ બાજુ?
ખરું.
ધરું અને આપણે રોપ.
રોપો.
તો અમે તમાકાનો રોપ બનાવો છો અને રોપ બનાવો તો આપણે જેમ તેમ રોપ ના નાખી દેવો કોદાળો, એ રોપ બરાબર ઉગતો નથી. પણ રોપ બનાવો ને એટલે જો આ કેવા મંડ્યા હે આપણે ઘરે ચેવું પેલો હજવારી તમે કાઢો ને હજવારી, એ હજવારી કાઢો ને એવી રાખ પાળિયા ઘડી નાખવાના પડે.
હોય.
ઘડી નાખવાના એટલે કે એમાં દંતાળી આમ ફેવરી, આ જો આ રહ્યો હરખે કરે જાય, આમ દંતાળી ફેવરી છે, ખાડા કિયા રાખવાના નહીં. અને પછી તમને આવડે રોપ બનાવતો?
આ બનાવો રે ને, આ કરો રે ને તૈયાર.
હે, તો તૈયાર કરીને પછી અમે રોપ પહોંચી શું કરવાનું?
પાણી મેલવાનું.
અને બીજું
બીજું શું કરવાનું? પછી નેદવાનું.
એકલો એકલો રોપ પોંખવાનો?
ના, રેતને બે ભેળું કરીને પૂંખવાનું.
તો એકલો, સાચી વાત છે, એમની રોપ પોંખવા માટે થઈ અને આમ પવનનો ઉડી ના જાય એ માટે મિત્રો રોપને વેળો લેવાનો. વેળો એટલે રેત ને, રેત સાળીની અંદર વેળો લેવાની રોપમાં અને એને પૂંછી તમે જોજો, એને પૂંખવાનો જેટલો બહુ મસ્ત પૂંખવાનો.
રેત.
અને આવો કોઈ આળો આવે આર્યો તો એને વેણી અને પાળીએ સડાઈ દો ને તમે.
ઓ પાળીએ.
હે, પણ તમે તો અમારા મોજ થઈ ગયા ને મારે તો ચેડે પડ્યું છે.
પાળીએ સડાઈ દે.
જો એ ચેવું કામ કરે હે. તમે રોપ કરી લો હે કે પહેલા વહેલા છો?
અમે તો પેલા વેલા છો.
હે, એટલે અમે શીખવાડા હે એમ ને.
તમે ક્યાં શીખવાડતા?
જેમ આપણે જીરાના ચેરા ચેવા ગરગોડીલા હે,
જીરાના તો ગરગોડીલા.
હે, એટલે ઓની અંદર આ પેલું મસ્ત ઘડી નાખ્યું છે રોપ પોંખવા માટે.
જીરા.
આ પાળિયા અસલ ઘડ્યા છે. આવી વખત ઘડજો, રોપ તમારો ફેલ જાતો નહીં. અને ઓની અંદર પછી રેત અને રોપ ભેગો કરી અને પોંચી નાખવાનો અને પછી હોદની વેળાની અંદર પોંખવાનો. કેટલા?
હાજે.
હોદની વેળાને પોંખવાનો અને એના દાડે નહીં પાવાનું, બીજા દિવસે પાવાનું. એ રોપ તમારો દોણો ફેલ જાતો નહીં, ઉજી જાય છે ને, એટલે બહુ મસ્ત ઉગે છે.
હા, બધા ઉજી જાય.
અને આવી વખત ઘડ્યા વગેરે કોઈ રોપ બનાવતા નહીં. આવી વખત મસ્ત પાળિયા કરજો. અને આવડા આવડા ના રાખ, વચ્ચે નેક નાખવી પડશે ને,
નાખી દેવાની, નાખવાની.
હે, તો વચ્ચે અહીં નેક નાખવાની છે. અને હવે અમે તમે રોપ પૂંખશે એટલે બતાવશે કે આ ચેવી વખતનો પૂંછ્યો અને સમય પૂંખ્યો છે અને કેટલો પૂંખ્યો છે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.